akashvani સમાચાર મિતલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. હિંસક દેખાવો વચ્ચે બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાએ રાજીનામું આપી દેશ છોડ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ફિજીની 2 દિવસની મુલાકાતે પહોંચ્યા. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે સરકાર જમ્મુ કાશ્મીર અને લદ્દાખના લોકો માટે કામ કરતી રહેશે અને આવનારા સમયમાં તેમની આકાંક્ષાઓને પૂર્ણ કરશે. અમેરિકામાં મંદીના ભયને પગલે સેન્સેક્સ અને નિફ્ટીમાં 2.5 ટકાથી વધુનો ઘટાડો, રોકાણકારોની સંપત્તિમાં 16 લાખ કરોડ રૂપિયાનું નુકસાન. અને પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય મહિલા ટેબલ ટેનિસ ટીમે રોમાનિયાને પરાજય આપી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ મેળવ્યો. કુશ્તીમાં નિશા દહિયા પણ ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા. સમાચાર વિગતવાર. બાંગ્લાદેશમાં અનામતના વિરોધમાં છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલા વિદ્યાર્થીઓના હિંસક આંદોલન વચ્ચે શેખ હસીનાએ પ્રધાનમંત્રી પદ પરથી રાજીનામું આપી દેશ છોડી દીધો હોવાના અહેવાલ છે. શેખ હસીના લશ્કરના હેલિકોપ્ટરમાં રવાના થયા હતા. લશ્કરના વડા જનરલ વકાર ઉઝ ઝમાને આજે જાહેરાત કરી હતી કે દેશમાં વચગાળાની સરકારની રચના કરવામાં આવશે. બાંગ્લાદેશના માધ્યમોના અહેવાલ પ્રમાણે ઢાકામાં પ્રધાનમંત્રીના સત્તાવાર નિવાસસ્થાન ગોનો ભવન પર સેંકડો દેખાવકારોનું ટોળું ધસી આવ્યા બાદ પ્રધાનમંત્રી હસીના સલામત સ્થળ માટે રવાના થયા હતા. ઉલ્લેખનીય છે કે રવિવારે પોલીસ અને દેખાવકારો વચ્ચેની અથડામણમાં આશરે 100 વ્યક્તિના મૃત્યુ થયા હતા અને 1000થી વધુ લોકોને ઈજા થઈ હતી. એર ઇન્ડિયાએ ઢાકા આવતી જતી તમામ ફ્લાઇટ્સ તાત્કાલિક અસરથી નાબૂદ કરી છે. સરહદ સલામતી દળે જણાવ્યું હતું કે ભારત બાંગ્લાદેશ સરહદ પર હાલમાં સામાન્ય સ્થિતિ છે. 1971માં લોહિયાળ નાગરિક યુદ્ધમાં પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશને મુક્ત કરાવનાર સ્વતંત્રતા સેનાનીઓના વંશજો માટે સરકારી નોકરીઓમાં 30% અનામત સામે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. દેખાવકારોની દલીલ છે કે આ પ્રથા ભેદભાવભરી છે અને શેખ હસીનાના પક્ષ આવામી લીગના ટેકેદારોની તરફેણ કરે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ફિજીની 2 દિવસની મુલાકાતે નાદી ખાતે પહોંચ્યા હતા. ફિજીના નાયબ પ્રધાનમંત્રી વિલિયમ ગાઓકા અને ફિજીમાં ભારતના હાઈ કમિશનર પીએસ કાર્તિકેયનું તેમણે સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રપતિ મુર્મુ આવતીકાલે અને બુધવારે સુવા અને નાદીમાં સત્તાવાર કાર્યક્રમોમાં ભાગ લેશે. તેઓ ફિજીની સંસદને પણ સંબોધશે. તેઓ 8 અને 9 ઓગસ્ટના રોજ ન્યૂઝીલેન્ડની મુલાકાતે જશે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે સરકાર જમ્મુ કાશ્મીર અને લદ્દાખના લોકો માટે કામ કરતી રહેશે અને આવનારા સમયમાં તેમની આકાંક્ષાઓને પૂર્ણ કરશે.
એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ જણાવ્યું હતું કે આજે 5મી ઓગસ્ટે સંસદે કલમ 370 અને 35A નાબૂદ કરવાનો નિર્ણય લીધો હતો, જે દેશના ઇતિહાસમાં એક યાદગાર ક્ષણ હતી. શ્રી મોદીએ જણાવ્યું કે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં આ પ્રગતિ અને સમૃદ્ધિના નવા યુગનો પ્રારંભ હતો. બંધારણની રચના કરનાર મહાન લોકોના અભિગમને અનુરૂપ રાજ્યમાં ભારતીય બંધારણનો શબ્દશઃ અમલ કરવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું કે કલમ 370ની નાબૂદીથી મહિલાઓ, યુવાનો, પછાતો, આદિવાસી સમુદાયોને સલામતી, ગરિમા અને તકો મળી છે. દાયકાઓથી જમ્મુ અને કાશ્મીરમાં ફેલાયેલો ભ્રષ્ટાચાર પણ નાબૂદ થયો છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે માહિતી આપી છે કે જુલાઈ મહિનાના અંત સુધીમાં અસંગઠિત ક્ષેત્રના 50 લાખથી વધુ કામદારોએ પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના માટે નોંધણી કરાવી છે. આ યોજના ફેબ્રુઆરી 2019માં 18થી 40 વર્ષની વયજૂથમાં અસંગઠિત ક્ષેત્રના કામદારોને વૃદ્ધાવસ્થા સુરક્ષા પ્રદાન કરવા માટે શરૂ કરવામાં આવી હતી. એક લેખિત પ્રશ્નના જવાબમાં શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી શોભા કરંદલાજેએ જણાવ્યું હતું કે હરિયાણામાં સૌથી વધુ કામદારો નોંધાયા છે. હરિયાણામાંથી 8,25,000થી વધુ અસંગઠિત કામદારો, ઉત્તર પ્રદેશમાંથી 6,08,000થી વધુ અને મહારાષ્ટ્રમાંથી 6,01,000થી વધુ અસંગઠિત કામદારોએ આ યોજના હેઠળ નોંધણી કરાવી છે. સરકારે આગામી 5 વર્ષમાં પર્યાવરણ માટે સાનુકૂળ પાકની 1500 નવી જાત વિકસાવવા પર કામ કરી રહી છે. પ્રધાનમંત્રી narendra modi આગામી દિવસોમાં આવી 109 નવી જાત સમર્પિત કરશે. રાજ્યસભામાં કૃષિ મંત્રાલયની કામગીરી પર ચર્ચાના જવાબમાં કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે આગામી 5 વર્ષમાં 18,000 કરોડ રૂપિયાના ખર્ચે 100 નિકાસ કેન્દ્રી હોર્ટિકલ્ચર બનાવવામાં આવશે. તેમણે કૃષિને નફાકારક બનાવવા સર્વગ્રાહી અભિગમની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. તેમણે ખાતરના વધુ પડતા ઉપયોગ અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને પ્રાકૃતિક ખેતીની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. અમેરિકામાં મંદીના ભયને પગલે સોમવારે ભારતના ઇક્વિટી સૂચકાંકોમાં તીવ્ર ઘટાડો થયો હતો. સેન્સેક્સ 2222 પોઈન્ટ ઘટી 78,759 અને નિફ્ટી 662 પોઈન્ટ ઘટીને 24,055 પર બંધ રહ્યો હતો. શેરબજારમાં તીવ્ર કડાકાને પગલે રોકાણકારોને 16 લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. બોમ્બે સ્ટોક એક્સચેન્જનું માર્કેટ કેપિટલાઇઝેશન ઘટીને 441 લાખ કરોડ રૂપિયા થયું હતું.
દિલ્હી વડી અદાલતે કથિત આબકારી નીતિ કૌભાંડમાં સીબીઆઈ દ્વારા પોતાની ધરપકડને પડકારતી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી ફગાવી દીધી હતી. ન્યાયમૂર્તિ નીના બંસલ કૃષ્ણની બેન્ચે મુખ્યમંત્રી કેજરીવાલને વચગાળાના જામીનની માંગ કરતી અરજી સાથે નીચલી અદાલતમાં જવા જણાવ્યું હતું. ભારતીય હવાઈ દળ આવતીકાલે તામિલનાડુના સુલાર ખાતે તેની સૌપ્રથમ બહુરાષ્ટ્રીય હવાઈ કવાયત તરંગ શક્તિ 2024ની યજમાની કરશે. 14 ઓગસ્ટ સુધી ચાલનારી આ કવાયતમાં આશરે 30 દેશો ભાગ લેશે અને તેમાંથી 10 દેશો તેમના લડાકુ વિમાનો સાથે કવાયતમાં જોડાશે. આ કવાયત બે તબક્કામાં યોજાશે, જેનો હેતુ સંરક્ષણ ક્ષેત્રમાં ભારતની નિપુણતા પ્રદર્શિત કરવાનો અને સહભાગી લશ્કરી દળોને આંતર કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવા માટે મંચ પૂરો પાડવાનો છે. એર સ્ટાફના નાયબ વડા એર માર્શલ એપી સિંઘે જણાવ્યું હતું કે કવાયતનો બીજો તબક્કો જોધપુરમાં 29 ઓગસ્ટથી 14 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. હવામાન વિભાગે આજે ગુજરાત અને મહારાષ્ટ્રમાં અને આગામી 2 દિવસ માટે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જમ્મુ કાશ્મીર, પૂર્વ ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ અને તામિલનાડુમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. હિમાચલ પ્રદેશના સિમલા, મંડી, કુલ્લુ જિલ્લામાં તાજેતરમાં આભ ફાટવાની ઘટનાઓમાં ગુમ થયેલાઓની શોધખોળ આજે પાંચમા દિવસે પણ ચાલુ રહી હતી. આજે સિમલા જિલ્લા પાસે ડોંગરીમાંથી વધુ બે શબ મળી આવ્યા છે. અમારા સંવાદદાતા જણાવે છે કે રાજ્યમાં આભ ફાટવાની ઘટનાઓમાં લગભગ 40 લોકો હજુ પણ લાપતા છે. કુલ્લુ જિલ્લામાં બ્યાસ નદીના વધતા જતા જળસ્તરને કારણે બંધ કરવામાં આવેલો કુલ્લુ મનાલી રાષ્ટ્રીય ધોરીમાર્ગ કાલે સાંજે વાહનોની અવરજવર માટે પુનઃ ખોલવામાં આવ્યો છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. પેરિસ ઓલિમ્પિકમાં આજે 11મા દિવસે ભારતની મહિલા ટેબલ ટેનિસ ટીમે ઇતિહાસ રચ્યો હતો. મનિકા બત્રા, શ્રીજા અકુલા અને અર્ચના કામતની ટીમે રોમાનિયાને હરાવી ક્વાર્ટર ફાઇનલમાં સ્થાન મેળવ્યું છે. મનિકા બત્રા તેની બંને સિંગલ્સ મેચ જીત્યા અને શ્રીજા અકુલ અને અર્ચના કામતે ડબલ્સ મેચમાં વિજય મેળવ્યો. કુસ્તીમાં નિશા દહિયા યુક્રેનના પહેલવાનને હરાવી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા છે. આજે એથ્લેટિક્સમાં કિરણ પહલ મહિલાઓના 400 મીટર રાઉન્ડ એકમાં અને એશિયન ગેમ્સના સુવર્ણચંદ્રક વિજેતા અવિનાશ સાબલે 300 મીટર સ્ટેપલ ચેઝ માટે ક્વોલિફાય થવા રમશે. કુસ્તીમાં નિશા દહિયા મહિલાઓના 68 કિલો વજન વર્ગ ફ્રી સ્ટાઇલ પ્રી ક્વાર્ટર્સમાં રમશે. ચંદ્રકોના ટેબલમાં ચીન 21, 16 રજત અને 12 કાંસ્ય ચંદ્રક સાથે પ્રથમ ક્રમે છે. અમેરિકા બીજા અને ફ્રાન્સ ત્રીજા ક્રમે છે, જ્યારે ત્રણ કાંસ્ય ચંદ્રક સાથે ભારત ત્રીજા ક્રમે છે.
પેટ્રોલિયમ અને કુદરતી ગેસ રાજ્યમંત્રી સુરેશ ગોપીએ આજે રાજ્યસભામાં માહિતી આપી હતી કે આ વર્ષે 1 જુલાઈના રોજ દેશમાં 32 કરોડ 68 લાખ સ્થાનિક એલપીજી ગ્રાહકો છે. એક લેખિત જવાબમાં શ્રી ગોપીએ જણાવ્યું હતું કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ પાસે રિફિલ્સનો સતત પુરવઠો સુનિશ્ચિત કરવા અને નવા એલપીજી કનેક્શન માટે હાલમાં 50 કરોડથી પણ વધુ સિલિન્ડરો ચલણમાં છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. હિંસક દેખાવો વચ્ચે બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાએ રાજીનામું આપીને દેશ છોડ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ફિજીની 2 દિવસની મુલાકાતે પહોંચ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકાર જમ્મુ કાશ્મીર અને લદ્દાખના લોકો માટે કામ કરતી રહેશે. અમેરિકામાં મંદીના ભયને પગલે સેન્સેક્સ અને નિફ્ટીમાં 2.5 ટકાથી વધુનો ઘટાડો, રોકાણકારોની સંપત્તિમાં 16 લાખ કરોડ રૂપિયાનું નુકસાન. અને પેરિસ ઓલિમ્પિકમાં